અંટાળેશ્‍વર મહાદેવના સાનિધ્યમાં યોજાયેલ જાહેર સભામાં પ્રતાપ દુધાતે સિંહ ગર્જના કરેલી હતી અને જણાવેલું હતું કે મારા કાર્યકર્તાઓને ધમકાવનારા વ્યક્તિઓ મારી સાથે વાત કરે. liliyaના અંટાળિયામાં પ્રતાપ દુધાતનો મહાદેવનો થાળ રાખવામાં આવેલો હતો. આ પ્રસંગે એક જાહેર સભા યોજવામાં આવેલી હતી. આ તકે પ્રતાપ દુધાત ફરી આક્રમક અંદાજમાં જોવા મળેલા હતા. તેમણે પોતાના ભાષણમાં જણાવેલું હતું કે મારા કાર્યકરો અને કોંગ્રેસ સમર્થકોને ફોન દ્વારા ધમકી આપતા લોકો મારી સાથે વાત કરે, મારા કાર્યકરને દબાવવાની કોશિશ ન કરે. પ્રતાપ દુધાત જીવે છે ત્યાં સુધી મારા કાર્યકરોનો વાળ વાંકો નહીં થવા દે. આ પ્રસંગે પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મરે વેક્સિન પ્રશ્ને સરકાર પર આકરા પ્રહાર કરેલા હતા અને જણાવેલું હતું કે સારું થયું આ લોકો પોલિયોની રસી સમયે ન હતા, નહીતર અડધું ભારત વિકલાંગ હોત. આ તકે જેનીબેન ઠુમ્મરે જણાવેલું હતું કે ભાજપના ઉમેદવાર કેશુભાઈ પટેલ સાથે સરખામણી કરી રહ્યા છે તે કેટલા અંશે વ્યાજબી છે. ભાજપના મિત્રો, તંદુરસ્ત રાજકારણ કરો, કાર્યકરોને દબાવવાની વાત ન કરો. આ તકે liliya રેલવેના ફાટક પર ઓવરબ્રિજની જે માંગણી છે તેને હું સો ટકા ન્યાય આપીશ. મનીષભાઈ ભંડેરી અને સત્યમ મકાણીએ ખેડૂતોના પ્રશ્ને સરકાર પર ઉગ્ર પ્રહાર કરી ખેડૂતોને પૂરતા પોષણક્ષમ ભાવ મળતા નથી અને ખેડૂતોનો પાક વીમો પણ બંધ કરી દેવામાં આવેલો છે, ત્યારે ખેડૂતોને જાગૃત થવા અપીલ કરેલી હતી. liliyaના અંટાળિયામાં દેવાધિદેવ મહાદેવના થાળ પ્રસંગે કોંગ્રેસે જાહેર સભા રાખેલી હતી. તે પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાત, પૂર્વ પ્રમુખ ડીકે રૈયાણી, શંભુભાઈ દેસાઈ, પૂર્વ મંત્રી ધીરુભાઈ દુધવાળા, પૂર્વ સાંસદ વીરજીભાઈ ઠુમ્મર, ઠાકરશ્રીભાઈ મેતલિયા, વલ્લભભાઈ ઝીંઝુવાડિયા, આંબાભાઈ કાકડિયા, અલ્પેશભાઈ કાનાણી, જીતુભાઈ અડતાલાવાળા, મનીષભાઈ ભંડેરી, સત્યમ મકાણી, અશ્વિનભાઈ ધામેલિયા, આમ આદમી પાર્ટીના પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા, હાર્દિક કાનાણી, ભરતભાઈ ગીડા સહિતના અનેક આગેવાનો ઉપસ્થિત રહેલા હતા.